જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવા વિડીયોમાં. તો આપણે વાના આપણે બે પાર્ટ મૂક્યા, લોટી ઉત્સવમાં ગયા હતા અહીંયાના, અને છેલ્લો પાર્ટ બાકી છે. લોટી ખોલી ને એ હવાર ઢુકડાનો બધો પાર્ટ બાકી હતો, તો આજે આપણે એ મૂકી દઈએ અને બધા જોતા આવો કેવો લાગ્યો વિડીયો, પછી કોમેન્ટમાં કહેજો. અને અહીંનો વ્લોગ આપણે થોડાક કન્ટિન્યુ કર્યા તો વચમાં, એટલે આ એક વિડીયો બાકી રાખ્યો તો મેં થોડાક દી હું કહું પછી મૂકી. તો હાલો હવે એ વ્લોગ મૂકી દઉં, આગળ જોતા આવો બધા.
હા બાપભાઈ, તું રમવા આવ્યો કે તમારથી ઠાકોરવા આવ્યો? હા બાપભાઈ, બોલ કન્યા લાલકી છે. 5000 રૂપિયા.
ઠાકોરજીના ભાગમાં હોય ને આ તો કૃષ્ણ કનૈયાની બેગમાં જમે થાય ભાઈ, પણ પાછો આવો સમય નહીં આવે બાપા, વિચાર કરી લ્યો. બોલો ગાવ વાત લીજે.
મને વારી નદીએ ખુદાની.
નીંદર આવે કેવી કા? બહુ જ નીંદર આવે ને. હા, હવે કે હોઈ જવાની જરૂર થોડી. વહેલી હોતી હોત તો થાત, હવે તો લોટી ખોલવાનું ટાણું થઈ ગયું.
અરે રે, એના તારે દહુ ના બાવડાવા.
અને ગૌશાળાનો ટોટલ ફાળો 6,08,540. હા, અને સમાજનો આજનો ફાળો 17,32,603. પછી સમાજનો આગલો જે ફાળો હતો એ બોલવાનો આપણે ટાઈમ ના રહ્યો, એટલે એ આગલો ફાળો 1,11,84,693. પછી અમારા માજી સરપંચ અને આજના હાલના સરપંચ એ બેયની ગ્રાન્ટું બેયનું થઈ 9 લાખ રૂપિયા ગ્રાન્ટ. એટલે આજે અને અગાઉનો સમાજનો ગૌશાળાનો ટોટલ ફાળો 1,44,23,128 રૂપિયા. બોલ કનૈયા લાલ કી જય. બોલ શ્રી શ્યામ સુંદર યમુને મહારાણી કી જય. એ તમારા ઘોરના 70 ને 3,000, 73,000. બહુ મજા આવી ગઈ અમને મંડળી જોવાની. અને યા ભાઈ હામર વાળા ઘોરના પૈસા બધા સમાજમાં આપી દે. બોલ કનૈયા લાલ કી જય.